તો સારું તો બે મજૂર લઈને સારું કાઠું કોમ છે, બે મજૂર વધારે જોવી છે. આ મેઠાઈને બોલાવ. મેઠાઈ શું જ્યાં?
હા હા, આવ્યો. આ કોમ બોમ કોઈ,
એટલે બે મજૂર હોત લાવો કે યાર, આ તો કાઠું કોમ છે.
તમે કોમ બોમ કોઈ કર્યું નહીં હો.
એટલે કોમ તો ઘણું કર્યું પણ તોડફોડનું છે. બે મજૂર વધારે હોય તો તમારે ભાનમાં જ લાવો કે.
ચા પી ગયા તો લીટર જેવો તો
ચા તો જોવે જ કે તાણી
કેમ કેટલા આવે કોમ?
કોમ આવ્યું છે, તમારા ડોળા ફૂટકે નહીં દેખાતું?
દેખાય છે પણ કોઈ કોમ નહીં કર્યું લાગતું તમે. એ હડો, હું એક ઓકો બકો લેતા હું મજૂર.
આટલું તો કર્યું છે. હા, લેતા આવો.
જલ્દી કરો, જેમ ફોજના પટી જાવ જો આપણે.
બે વધારે જોવી છે.
ભલે પાંચસો રૂપિયા વધારે લેજો.
લ્યા બધાના લગ્ન થાય મળ્યા, મારા લગ્ન થતા નહીં, કોઈ હગું લઈને નહીં આવતું. એટલે છોકરો છે એટલે કોમ નહીં મળતું. એટલે છોકરા ચો જોઈ લ્યા, આવી ગયો આમાં ચો ડંબા જતો તું.
આમાં કઈ જતો.
હવે કોમ કરો ને કે આગી જિંદગી મર્યા આપણે. અને મેં તો બધું બરોબર છે. રેડ કોક ચોક કોમ કરતા હોય
આ કે મને પેટમાં દુખે છે.
તને તો યાર જોર આવે, જોર તમે બીજું કઈ તો જોર જ આવે આખી જિંદગી.
એટલે શું કરો લે બાપને છોકરો બે
હે આ તો કીધું નડા બેઠા હતા, કીધું કોમ, કીધું કોક ખરે કે
કોમ હડો હું કોમનું કેવા તમને.
એવું.
હોવે,
અલ્યા તાર જેવું જોતું તો એ મળી ગયું છે. ઓહો મજા આવી ગઈ. એવું
આપણે થોડું ઘરનું કામ ચાલુ ને તે મજૂર ખૂટી બે તો તમે આવશો બે જણા તો રોકડી એટલે ક્યાં આજે
એવું રોકડી મજૂરી થાય શું શું વાત છે. એવું તો અઢીસો થાય.
અઢીસો ની બસો આવી તો અઢીસો તો હા
એવું હેડો મળી જાય, હેડો મળી જાય, મળી જાય. લે હેડો એ હેડ બાપા ભાઈ ના ક્યાં તું કે પેટમાં દુખાય બધું કે લે
મારે એટલે અગિયાર તો એકણ એકણ વાગશે પછી.
એવું હેઠ હેઠ
હડો તમે કોઈ કહેતા શું કહેતા હતા?
તો હવે ગયા શું એ તો હજુ હતું તો વાત તો
હું વાપરતો તો આવતો તો હું શું કે
એટલે ઓય, આ સકરા મમ લઈને ચોકન હેડ્યા તમે?
ગમે બરોબર. એ ઇજ્જતથી વાત કર.
કોમે લઈને આવ્યો છું.
ચોકન
આપણે ઘરનું કામ ચાલુ નહીં.
એવું તો જો તને હું આવું પણ મોડા.
હોવે ચમ
એક વાત કહી હતી પણ હવે નહીં કહી.
ના ના કહેતા તો યાર મને પેટમાં પેટમાં દુખાય.
હા, હું મોડા આવું પણ એ. ના ના ના, મોડા આવું.
ફાઇનલ આવો ને આવજો, મારું કોમ ચાલુ હટજો.
હા હા.
આખી જિંદગી પેટમાં દુખાતા ને જિંદગીમાં છે પેટમાં નહીં દુખાતું.
હા, અરે ચો જલ્યા, બે મજૂર લેવા ગયા છે.
લે લેબુજી આ ઓકે એનો હવે પછી આવું જુએ. અને થઈ ગયા પેલા, અને પેલા થઈ ગયા.
આ ઓકઈ લાયા તમે? આ ઓકઈ લાયા? એ તમને કોઈ માણસ મળતો ઓકઈ જ મળ્યો?
આ બધા આવું કી કોઈ ખબર નહીં પડતી મને તો.
અલ્યા ચમને અરે મુરે ઊઠ્યો છે લ્યા.
આપણે હોજ પર પટી જવું જુએ બધું.
લે ગામમાં તમે માણસ તમે ઓકઈ લાયા, પણ બીજા માણસો બે જોતા હતા.
એ એ ઇજ્જતથી વાત
તો આ બે તો લાવ્યો
એવું છે?
કરજે, બાકી ઇજ્જતથી વાત કરજો.
તારે. એ કોમે લાગો બે જણા, આપણે
લો ઓકઈ આવતા રહો.
ઓએ
હડો, તને ઇજ્જત થઈ હોય તો આવતા રહો.
કોમે લાગો.
કઈ ભમાયો
જો પેલી બાજુ આવતા રહો.
હા, ઘેર જઈને રોટલા બોટલા મુકાઈ દો.
લે હડો.
શું કીધું?
હાલો, આ ચાલુ કર.
કોમ ચાલુ કરી દો.
ઉપાડો, દોરી ઉપાડો, હાલો.
એ તો પછી યા હાલ તો પાકડી નીકળી છે. પછી યા તમારે કાપા ખાઈ નાખું તો ખાલી.
લ્યો દંતાળિયા, આ સોનના પોટલા પાછો પાછા કરી દેજો.
પકડાઈ બધું.
શું કીધું?
શું કામ સંભાળ રાખ્યો છે?
એટલે પણ પગમાં આવશે આ તો યાર.
એવું મેં કેવું કોઈ સંભાળ રાખ્યો
લ્યો સોન ભરવા તો મજૂર છે ને, લ્યો પકડો.
તો બધું બરોબર.
અને આ શેણી થોડી બધું પડ્યું હે. ચાલુ અ ચાલુ કરી દો કામકાજ.
આ ઓકઈ,
એ શેની અથોડી રહી ને પકડી લે કે.
હા, ફાડી ઘેર જઈને પહોંચજો.
આ ઓકઈ, આ ઓય ઉતરાવો, કોઈ બોધું નહીં હોય ઉતરાવો.
હા, એ તો શેની અથોડી બરોબર છે.
તમે નીકળ ઉભા રહ્યા છો, લાયા છે આ ઓકઈ લાયા.
એટલે ઉતરાવા ગયા રહ્યું હળો.
આ ઉતરાવો એકલાનું કામ છે?
ઓય
આ કે મજૂર લાયા બે ઉકઈ આયા એમાં.
લે, હું મદદ કરાવું થોડી હળો.
લે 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 લે, હાલો ઉતારો.
લે મદદ કરાવ. સીમા નાખવાનું જો.
કોઈ બાજુ
ઉપર ના આવો, ઉપર ના આવો, જોજો.
ઉકઈ હાચવીન
તારો વજન એ મોટો.
એ તો બધું બરોબર છે. એટલે આ શું કરું છે હવે?
મને પાડો નાખો.
ઉભા પડજો.
યા, યાર, કેમ બાજુ કેમ થાય છે? મને આ મેઠાન તો મને ભોડા માં થોડી સારી દાદી આવવા મળે.
ઓકે પકડજો,
એટલે તારી તારી જે છોકરા તું તો પગું કરી
પગ ઉપર ના આવો જોજો. આમ ફટાફટ કોમ ચાલુ કરી નાખો છું કીધું.
એ તો કેવું ના પડે.
લાવો.
યા, આખા ગામમાં વખોડે છે કેમ આ મજૂર સી એમ.
હા, એ તો ખબર મને.
તમે તો વખોડ નહીં કરતા હોય.
હા, હું રોટલા બોટલાનું કહું, તમે કામ ચાલુ કરો.
રોટલા તો કરી દેજે, બધું બધું તો બરોબર છે.
એના પેટમાં દુખે.
ત્યાં નાટક નહીં કરે તાર બા પૈસા નહીં આલે હોય તને કહું.
હા કાકા, આવું શું કરો છો?
એટલે તને ખબર નહીં આ હમ કહું એટલે તને ક્યાં જોઈ તને ખબર આ કે વાત ગયા આ જોજી આ જોજી આ ચોપડા ઉખડી ગયા બોલ. ભંદન કહું કોમ કરે અને કે આ જીજી આ જીજી આ મેઠિયા દંતારી આ લે અલ્યા દંતારી યુજી સાડે સાડા દંતારી ભોડા મો સોઈ દાદા બોલ.
આમ એક સોળું ઘોડા મોય.
પણ યાર એવું કેટલું પછી ને મને તમે યા ના હાથે ભંડા છે પૈસા નહીં આલે હમણાં કોઈ તને ખબર બગડ છે અને તારા કાકોને ભમાવતો કોઈ વાત કરતો નહીં તને ખબર ના કહું. કામ કરી તમે કામ કરી.
તૂટે છે જોગલા ખાડાય પડી જશે. મારે તો જેસીબી જોશે. આ મારા ઓરસા જોવો કે આ કોમે લાયા બે બેહી રહી લ્યા. આ હોય લાજ શરમ છે. આ હોય આવા મજૂર ચોથી મળ્યા હોય ને હું મફાઈ ના પાડતો હતો કે આવા મજૂર મત લાવો, તો અક્ષરે અહીંયા મોઢા જેવું કરે. એ આ હું કઈ તમને બેહવા લાયા છું.
હા યાર થાક લાગે યાર, થાક લાગી યાર, કંટુ સારી થઈ યાર.
મારે જેસીબી જોશે, હવે તમે જ નહીં જોતા. હું જેસીબી લાવી તો કોમ કર્યું તું.
તો જેસીબી ના લાવવામાં શું કરે રાસ્તા તમે વળી?
જેસીબી હશે તમારે તો કોઈ જરૂર જ નહીં પડે. જે હડો કોમે લાગો.
અલ્યા ચમ લે અરે દસમા થયા અલ્યા લઈ પીન કેમ દિવસ બેઠા અરે આ તાનો
અરે સક્કર ને બક્કર આવી.
એવું હું નાટક કરે હાચું કે એવું યાર તારી વાટી યાર જત મળી જાય તો યાર લોસા થાય યાર.
હા સર. અલા બધું કેમ આમ ભર્યું છે?
તો યાર એક ને એક છે મારે યાર. હવે મેઠા પર પૈસા લેવા પડશે ને કહેજો ને ફોન દાખલ જવા પડશે ને કે મારે લોસા થાય મારે શું કરવું હવે? કોક તો આઈડિયા કરવી પડશે હવે.
ખાવા કેમ થાય છે તું?
મેઠા આપણે
જોઈ નહીં આ જો.
યાર તારી તો મેઠે કેટલે રહ્યા? લ્યા મેઠે ચલ યાર, મેઠે જી કે ચલ આવી ગયા યાર. તાઈ બોલા પછી એને કે મારો છોકરો બીજા તો લોસા થઈ યાર, કોઈ વાત હું રહ્યો યાર, માગો કઈ દે કઈ પછી
પણ ભૂરે ભેગા થયા, કોક કહેતા હતા હું એકન લેબુજી કીધું કોક મજૂરીયાનું શું છે આવું કઈ કોક છે શું તો ખબર પડતી નહીં મને.
તમે છે શાંતિ?
આ ભૂરા જો જો શું કહેતા તમે?
એ તમે બે કે ઈ તો હું એમ કહેતો હતો કે તમે પેલા મજૂરી લઈને જતા ને નીચે ચોય દાલદર નહીં મારતા.
ના શું કહેતા તમે? એવું હતું એમ તો હું એ પેલા લઈને ગયો ને તો લેબુજી એવું જ કહેતા હતા કોક.
ઓવે હે એવું તે બધા એવું જ કી હું એક દાવ લઈ જતો ને એ તો હમણાં કોક ને કોક નાટક કરશે તમે જાહો એટલે એટલે કે કોક ને કોક બોનું ઘાટીને મદદ જતા રહે અડધા મેચીને એક દાવ મારે અડધા બપોરે મેચીને જતા રહ્યા લ્યો તો ના દાલવાના મુદ નહીં આલે.
એટલે શું એને મજૂરી નહીં કરતા એના કશું શું નાટક એટલે રૂપિયો ના આલો એમ તો તો મારે એ બધું ઓટો મારવો પડશે. તારે આબુ નહીં ઓટો મારવા?
ના ના હું જઉં
તો જ આવું હડો ની બધું ઓટો મારવા.
લ્યો અડધા આપણે બે જઈએ હડો.
એટલે તો બેહી જાય.
હું લે
લે મેઠે, એ મેઠે, હું તમને ના પાડી હતી કે આ બે મજૂર મારે દીઠાય જોતા નતા.
તમે આ શું કહેતા હતો?
હા, અને પાંચસો રૂપિયા દોંજી, સાતસો રૂપિયા દોંજી ભરવાની અમારે, એક ઈટ તો ઉતારી નહીં.
તો કોમ જ કરીને તમે વેઠ ગાડી મારે જેના પૈસા હાલવાના મારે.
હું તમને શું કહેતો હતો?
એટલે પણ હું એકલો જેટલું તોડું, આ થોડું થોડું મારા હાથ તો જો યાર, હું એકલો જ તોડું છું. આ એક ઈટ ઉતારી નેચે મેલતા નહીં.
યાર, તેમ લે મુજે ઉઠે ચાલે ઢુંગુ ડબ ડબ કા આ તાનો એ ના થઈ વાપરજો.
તમે એક કામ કરો, તમે એક કામ કરો,
તમે જેમ આ કેજો હવે તમે કોમેલા તમે કોઈ બેહી રહેવા એમ કેજો
એ તો બધું બરાબર છે, અમે આજુ પણ યાર મને યાર ચક્કર ને એવું આમાં છોકરાને શું કરું યાર?
તો ઘેર મિલ લેવા જાય તમે ઘેર જો બધા ઘેર જો, મારે
તમે
એટલે
કશું કોમ કરવું
એ મેઠાઈ, એ
પૈસા આવે કે યાર?
નહીં.
મેઠાઈ, તમે એક કામ કરો, તમે ગાડી બોલાવો સ્પેશિયલ,
હા
એટલે ગાડી બોલાવ જરૂર,
આ બે મજૂરને લઈને રખવું આપણે જોતા નથી.
એટલે ગાડી બોલાવ
તો ભાઈ આમ
હું મારો ઓળ કરી નાખું છું.
જરૂર નહીં. એ એ ગાડી બોલાવ જરૂર નહીં યાર. બે હજાર જેવી પડી વાર આવે કે પૈસા પડ્યા તારે કે યાર.
એ બધું જાવ ને તમે બધા ઘેરડો હટજો ઘેરડો. ના ઘેરડો, મારે કોઈ મજૂરી કોમ જ નહીં કરાવો. હડો ઘેરડો ઘેરડો બધા.
નેટ કરીને કાઢ્યા છે. બસ હવે મારે જેસીબી ને ફોન કરવો છે. હલો, કેટલા રા ડ્રાઈવર? તાત્કાલિક બધું તોડફોડ માટે હાજર થઈ જાઓ અને તોડી જ નાખો. તમારે પાંચસો ના હજાર, પણ હું કઈ એક રૂપિયો આલવો નહીં. તમને હજાર મુદ્દા આલી દે તાત્કાલિક તાત્કાલિક.
મારા પાટણની.